સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. અત્યારે Banaskantha થી એક સૌથી મોટા Samachar સામે આવી રહ્યા છે. અંબાજી આબુ રોડ હાઈવે પર આજે બપોરે એક ખાનગી બસને અકસ્માત નડ્યો છે. અંબાજીથી આબુ રોડનો રસ્તો ડુંગરાળ અને ઢોળાવવાળો હોવાથી સુરપરા નજીક વળાંક પર ખાનગી બસના ચાલકે કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે પંચાવન મુસાફરોને લઈને બસ નદીમાં ખાબકી હતી. તમામ બાર ઘાયલ મુસાફરોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રણુજાના દર્શન કરીને શ્રદ્ધાળુઓ ગુજરાત તરફ જઈ રહ્યા હતા ત્યારે આ અકસ્માત થયો હતો. આ સ્થાન પર આ સતત ચોથો અકસ્માત હતો. આ પહેલા પણ એક બસ અને બે ટ્રક પણ નદીમાં ડૂબી ગયા હતા. આ અકસ્માત બાદ રાજસ્થાન પોલીસના જવાનોની શાનદાર કામગીરી જોવા મળી હતી. ચાલુ વરસાદ દરમિયાન નદીમાં ઘૂસી જતા લોકોના જીવ બચ્યો હતો. ગુજરાતના ડેરોલ ગામના ભક્તો રાજસ્થાનના રણુજાથી ત્રણ દિવસની યાત્રાએ નીકળ્યા હતા. પરત ફરતી વખતે આબુ રોડ અંબાજી વચ્ચે આ અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં મોટી જાનહાનિ ટળી હતી. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.